રાજ્યના મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીએ તમામ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારી સાથે ખાસ કરીને રાજ્યમાં વકરી રહેલા રોગચાળા સંબંધિત સમીક્ષા કરવા માટે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એક બેઠક યોજી. હવે જોઈએ ગાંધીનગર બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ખાસ કરીને રાજ્યમાં ચાંદીપુરા વાયરસની કેસની છણાવટ કરવા માટે એક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સહિતના આરોગ્ય વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના તમામ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, મ્યુનિસિપલ કમિશનર તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીઓ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે ખાસ કરીને પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું, વરસાદ અને રોગચાળાની સ્થિતિમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓ સાથે આ બેઠક કરી હતી. ચૌદ જિલ્લામાં ઓગણત્રીસ જેટલા શંકાસ્પદ ચાંદીપુરામ કેસ જોવા મળ્યા, જેમાં પંદર બાળકોના મોત થયા. ચોમાસામાં વરસાદી વાતાવરણને લઈને આ રોગ ફેલાય છે.
હાલની વરસાદી ઋતુ અને રોગચાળાની સંભવિત પરિસ્થિતિને ધ્યાને રાખી આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આરોગ્ય વિભાગના અધિકારી ધનંજયભાઈ, હર્ષદભાઈ પટેલ, રેમ્યાજી, સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશભાઈ, અમારા ધારાસભ્ય ભાઈ શ્રી હસમુખભાઈ અને મેડિકલના ભાઈ શ્રી દીક્ષ દીક્ષિતજી અને સાથે સમગ્ર રાજ્યના ડીડીઓ, કલેક્ટર શ્રી, સીડીએચઓ, મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ સાથેની એક વિસ્તૃત બેઠક આજે યોજવામાં આવી અને એ બેઠકમાં હાલમાં તાજેતરમાં ચાંદીપુરમનો જે હાવ અને સસ્પેક્ટેડ જે ચાંદીપુરમના કેસો આપણને દેખાતા હતા એનો રિવ્યૂ કરવામાં આવ્યો. લગભગ ઓગણત્રીસ જેટલા ઓગણત્રીસ ઓગણત્રીસ જેટલા સસ્પેક્ટેડ ચાંદીપુરમના કેસો આપણને જે જોવા મળ્યા એમાંથી આશરે આશરે નહીં પણ ચોક્કસ પંદર જેવા દર્દીઓના મૃત્યુ થયા. દર્દીઓ મોટાભાગે નાના બાળકો, ચાર વર્ષથી લઈ અને ચૌદ વર્ષ સુધીના બાળકોમાં આ પ્રમાણ આપણને જોવા મળ્યું. આના પરીક્ષણો માટે આપણે પૂના ખાતે આ સેમ્પલો મોકલ્યા હતા, જેમાંથી હાલમાં સાત પરીક્ષણોમાંથી એક જ ચાંદીપુરમનું કન્ફર્મ આપણને જોવા મળ્યું છે. સામાન્ય રીતે આવા સંજોગોમાં અને ચોમાસાની પરિસ્થિતિમાં વાયરલ એન્સેફેલાઇટિસનું પ્રમાણ આપણને જોવા મળે છે.
એન્સેફેલાઇટિસ એટલે કે મગજની અંદર તાવ આવવો, મગજમાં સોજો આવવો અને એના કારણે થતા જે વાયરસથી સામાન્ય રીતે ચારથી પાંચ પ્રકારના આવા રોગો સંભવિત આપણને જોવા મળતા હોય છે. એ પ્રકારના રોગોનું લક્ષણ આપણા રાજ્યમાં જોવા મળ્યું છે અને એમ એના કારણે સમગ્ર જિલ્લાની અંદર ડીડીઓ ડીડીઓ કલેક્ટર શ્રી, મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીશ્રીઓ અને સાથે સીડીએચઓને સૂચના આપી છે. ચોમાસાની રોગજન્ય પરિસ્થિતિની અંદર તમામે તમામ તાલુકાઓમાં દરેક જગ્યાએ જ્યાં માટીના ઘરો છે, કાચા ઘરો છે, લીંપણવાળા ઘરો છે, તિરાડો છે, એ તિરાડોમાં આ જે રેતની માખી જ્યાં એનું ઘર બની રહે એવી જગ્યાએ દવાનો છંટકાવ કરવાનો, સાથે મેલેથિન પાવડરનો પણ છંટકાવ કરવા માટે આપણી જે ટીમો છે એ તમામે તમામ ટીમોને કામે વળગાડી અને આવતા સમયની અંદર સમગ્ર રાજ્યમાં તમામ જિલ્લાઓમાં, તમામ તાલુકાઓમાં આપણે ડ્રાઈવ હાથે ઉપર ધરી રહ્યા છે, જેથી કરી આવતા સમયમાં મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા કે આવા કોઈપણ પ્રકારના વરસાદી ઋતુના કારણે થતા રોગોમાં પણ આપણે કંટ્રોલ મેળવી શકીએ. એના માટે આરોગ્ય વિભાગ એક સઘન પ્રયાસ આદરી તમામ રાજ્યની અંદર તમામ તાલુકાઓમાં મોટો ડ્રાઈવ લઈ અને એક પણ જગ્યા બાકી ના રહે, આંગણવાડી હોય, શાળાઓ હોય કે પછી આવા કાચા પાકા ઘરો હોય કે જ્યાં આગળ પાણી પણ ભરાઈ રહેતું હોય, એવા તમામ જગ્યાએ દવાઓનો છંટકાવ કરવો અને વરસાદની અંદર જે ઋતુજન્ય રોગોનો ફેલાવો અટકી શકે અને મહત્તમ એને અટકાવવા માટે જે પણ પ્રકારનો ડ્રાઈવ હાથમાં ધરવામાં આવે એ પ્રકારની સૂચનાઓ કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, જેની અંદર તલાટી, પંચાયત વિભાગ તમામનો સાથ સહકાર લઈ આગામી સમયમાં ઝડપથી આ તમામ જગ્યાએ દવાઓનો છંટકાવ કરવામાં આવશે. ચાંદીપુરમ નામના રોગથી ડરવાની જરૂર નથી. ચાંદીપુરમ એ સાત કેસની કેસમાંથી કેવળ એક જ કન્ફર્મ થયો છે અને એમાં પણ સૌથી વધારે આ જે કોરોના કાળની અંદર જે આપણને બીક હતી કે એક જણમાંથી બીજા જણમાં ફેલાય, આ કોઈ પણ પ્રકારનો ચેપી રોગ નથી, એટલે એક ડરવાની જરૂર નથી. પરંતુ એમાં આપણે પ્રિકોશન્સ રાખવાની, સાવધાની રાખવાની ખૂબ મોટી જરૂર છે, જેમાં એડવાઇઝરી પણ આરોગ્ય વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. એ પ્રમાણે દરેક ઘર અને દરેક જગ્યાએ લોકો પોતે પણ આ બાબતમાં સાવધાની રાખે અને ખાસ કરી જ્યારે બાળકને તાવ આવે ત્યારે તરત જ એ પીએચસી, સીએચસી ઉપર અને શક્ય હોય ત્યાં સુધી મોટી હોસ્પિટલ, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને એનાથી ઉપરની હોસ્પિટલમાં તાત્કાલિક સંપર્ક કરી ચોવીસ કલાકથી વધારે સમય ના થાય એ રીતે તરત જ એ હોસ્પિટલમાં એ સારવાર માટે જાય, એ પ્રાથમિક તબક્કે જરૂર જરૂરી છે.